હાય દોસ્તો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે હું આવ્યો છું સાત લીમડાવાળી સિકોતર માના મંદિરે. તો દોસ્તો, તમે જોઈ શકો છો હાઈવે ઉપર મંદિર છે અને આ લીમડા તમે દોસ્તો જોઈ શકો છો, હાઈવે ઉપર મંદિર છે સિકોતર માનું અને સાત લીમડાવાળી સિકોતર માં કહેવાય છે દોસ્તો. તો તમે મારા વિડીયોમાં બને રહેજો, હું તમને આજે દર્શન કરાવીશ સાત લીમડાવાળી સિકોતર માના. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ મંદિર હાઈવેની વચ્ચો વચ મંદિર છે દોસ્તો. આજુબાજુમાં બે હાઈવે છે ને હાઈવેની વચ્ચો વચ મંદિર બનાવ્યું છે દોસ્તો. તમે દર્શન કરી શકો છો, સાત લીમડાવાળી સિકોતર માના દર્શન તમે દોસ્તો કરી શકો છો. બહુ સરસ મજાનું મંદિર છે દોસ્તો. પાછલું પણ તમે લોકેશન જોઈ શકો છો દોસ્તો. સાત લીમડાવાળી જો સિકોતર માનું મંદિર. જો આ બધા નાનેલા શ્રીફળો લોકોએ ચડાયા છે માતાજીના દોસ્તો. પાછળ આખો હાઈવે છે ને હાઈવેની વચ્ચો વચ મંદિર છે સિકોતર માનું. અને કહેવાય છે દોસ્તો કે સલંગ સાત લીમડા છે અને સાત લીમડાની વચ્ચે આ મંદિર બનાવ્યું છે અને એટલા માટે સિકોતર માનું નામ પડ્યું સાત લીમડાવાળી સિકોતરમાં. તો દોસ્તો, તમે આવો તો જરૂરથી દર્શન કરજો. કુંગેર જતા તમે ચુડેલમાના મંદિરે લોકો ઘણી બધી જગ્યાએ તમે જ્યાં છે ચુડેલમાના મંદિરે કુંગેર, તો કુંગેર જતા રસ્તા વચ્ચે હાઈવે ઉપર આ મંદિર આવ્યું છે સાત લીમડાવાળી સિકોતર માનું. તો દોસ્તો, તમે જોઈ શકો બહુ સરસ મજાનું મંદિર છે દોસ્તો. પબ્લિક અહીંયા બહુ આવે છે દોસ્તો. તમે સાત લીમડાવાળી સિકોતર માના દર્શન કરી શકો છો દોસ્તો. અને હા, અહીંયા આપણો લોક દોસ્તો પૂરો થાય છે અને કોમેન્ટમાં દોસ્તો જરૂર જણાવજો અને જય સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.